પાંડવોના મહાનિર્વાણ પછી 12મા અધ્યાયમાં પરીક્ષિતના જન્મની કથા આવે છે. જન્મતા જ દરેક વસ્તુની પરીક્ષા કરવા લાગ્યો કે જે માતાના ઉદરમાં મને ભગવાનના દર્શન થયા હતા એ ભગવાન ક્યાં છે? એટલા માટે નામ થયું પરીક્ષિત. પૂર્વજોની જેમ ધર્મ સંપન્ન રાજ્ય કર્યું. પ્રભુના સ્વધામ ગયા પછી કલયુગના આવવાનો સમય થયો. એકવાર પરીક્ષિત સરસ્વતી નદીના કિનારે જઈ રહ્યા હતા. એક દ્રશ્ય જોયું, એક ગાડું, એક તરફ એક પગવાળો બળદ અને એક તરફ ગાય બાંધી છે અને વચ્ચે રાજાની વેશભૂષામાં શૂદ્ર જેવો દેખાતો વ્યક્તિ બેઠો છે, જે લાતની ઠોકરથી ગાય અને બળદને મારી રહ્યો છે. આ બળદ એ ધર્મ છે. ઋષભ બળદ ધર્મનું પ્રતીક છે. સતયુગમાં ધર્મ ચાર ચરણ પર ટક્યો છે: સત્ય, તપ, દયા, દાન. સતયુગ ગયો, સત્ય ચાલ્યો ગયો. તપ, દયા, દાનના ત્રણ યુગમાં ત્રેતામાં ધર્મ ટક્યો. દ્વાપરમાં દયાદાનના બે ચરણ પર અને કલયુગમાં કેવલ દાનના એક ચરણ પર ધર્મ ટકેલો છે. ગાયના રૂપમાં પૃથ્વી છે. ચર્ચા કરે છે કે આ દુઃખ શેના કારણે છે? કાલથી છે, કર્મથી છે કે સ્વભાવથી છે? કંઈ સમજમાં નથી આવતું. પરીક્ષિતને ક્રોધ આવ્યો, કલયુગને મારવા તૈયાર થયો. કલયુગ કે રાજા મને મારો નહીં, મારો સમય આવ્યો છે. પરીક્ષિત કે મારા રાજ્યમાં તારું ચાલવા નહીં દઉં, મારો કુળ ધર્માચરણ વાળું છે, મારા રાજ્યમાં પ્રજા ક્યારે દુખી ન હોય. જ્યાં સૂક્ષ્મ અભિમાન પરીક્ષિતમાં જોયું. અભિમાન અધર્મનો મિત્ર છે અને અધર્મ કલીનો મિત્ર છે. વિચાર્યું પ્રવેશતા વાર નહીં લાગે, પરીક્ષિતના ચરણ પકડી લીધા. જ્યાં પરીક્ષિતનો સ્પર્શ થયો, કલીના આંદોલનો પરીક્ષિતમાં પ્રવેશ્યા. જુઓ, સિદ્ધાંત રહસ્યમાં 5 દોષમાં શ્રી મહાપ્રભુજી સંયોગજા સ્પર્શજાશ્ચ સ્પર્શ દોષ બતાવે છે. અંગ્રેજીમાં જેને ટચ થેરેપી કહેવામાં આવે છે. આપણે ત્યાં આચાર વિચાર અપરસનું કારણ શું? કોઈ પણ અપવિત્ર વ્યક્તિ કે વસ્તુને અડકવાથી દોષ લાગે. એનું કારણ માણસનું શરીર ઇલેક્ટ્રોનનું વાહક છે. કોઈ વ્યક્તિને ઇલેક્ટ્રિકનો કરંટ લાગે, તમે એને ટચ કરો, તમને પણ શોક લાગે. એમ કોઈ પણ અપવિત્ર વસ્તુ કે વ્યક્તિને સ્પર્શ કરીએ તો એના ઇલેક્ટ્રોન્સ આપણામાં આવે, એની નેગેટિવિટી આપણામાં પ્રવેશે, જે આપણને નુકસાન કરે.
અને કોઈ વ્યક્તિ પવિત્ર કાર્ય કરી રહ્યું હોય, આપણે ત્યાં ઠાકોરજીના જારીજી ભરીએ, માલા ધરાવીએ, આરતી કરીએ, એકબીજાને આપણે હાથ લગાડીએ છીએ. એનું કારણ શું? કે પવિત્ર કાર્ય કરીએ ત્યારે એકબીજાને સ્પર્શ કરવાથી એ પોઝિટિવ ઉર્જા આપણી અંદર આવે, પોઝિટિવિટી આપણને મળે. આપણે ગુરુદેવના ચરણ સ્પર્શ કરીએ, કાયદેસર આજ્ઞા ચક્ર જમણા પગના અંગૂઠાને સ્પર્શ થાય એવી રીતે સ્પર્શ કરવો જોઈએ. અને માથા પર હાથ રાખીને આશીર્વાદ આપે ત્યારે હાથની પવિત્ર ઉર્જા એ આપણી અંદર પ્રવેશે અને આપણી અંદરની નેગેટિવિટીને દૂર કરે. જ્યાં કલીએ પરીક્ષિતના પગ પકડ્યા, એના આંદોલનો પરીક્ષિતમાં આવ્યા, પરીક્ષિતને દયા આવી. મારીશ નહીં પણ તને રહેવા પણ નહીં દઉં. મહારાજ અમુક સ્થાન તો આપો. ચાર સ્થાન આપ્યા છે કે જ્યાં હિંસા થતી હશે ત્યાં તને રહેવાની છૂટ, જ્યાં મદિરા પાન થતું હશે ત્યાં કલીનો વાસ હશે, જ્યાં વ્યભિચાર થતો હશે ત્યાં તારો વાસ થશે, અને જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તારો વાસ થશે. ચાર સ્થાન આપ્યા. મહારાજ આ ચાર તો સામાન્ય સ્થાન છે, મને કોઈ ઉત્તમ સ્થાન આપો. તો કે અનીતિથી લાવેલું સોનું હશે એમાં પણ તને સ્થાન મળશે. ભાગવતજીમાં પાંચ સ્થાન બતાવ્યા, વિષ્ણુ પુરાણમાં જ બીજા સ્થાન બતાવ્યા છે કે એકાદશીના દિવસે અન્નમાં પણ કલીનો વાસ હોય, એટલા માટે અગિયારસના દિવસે અન્ન વર્જિત છે, કેવલ ફલાહાર થાય છે. પાંચ સ્થાન આપ્યા. પોતાના રાજ્યમાં આવ્યો, વિચાર્યું કે જોઉં તો ખરા કે મારા પૂર્વજોએ મારા માટે ખજાનામાં શું સંપત્તિ મૂકી છે. ખજાનામાં આવ્યો, જરાસંધનો સુવર્ણનો રત્ન જડિત મુકુટ હતો મોટો. વિચાર્યું બહુ અદ્ભુત મુકુટ છે, અનીતિથી લાવેલું સોનું હતું. ભીમે જ્યારે જરાસંધને માર્યો, ભગવાન શ્રી કૃષ્ણએ બહુ સમજાવ્યો, ભીમ, કારણ કે રાજ્ય ધર્મ છે કે કોઈ રાજા મરાય તો જ્યાં સુધી નવા રાજાની નિયુક્તિ ન થાય એ રાજાનો મુકુટ સિંહાસન પર રહે. જરાસંધના પુત્રોએ મુકુટની માગણી કરી, પણ ભીમ બળપૂર્વક લાવ્યો, અનીતિથી લાવેલું સોનું હતું. ભગવાને ના પડી છતાંય ભીમ લઈને આવ્યો અને એ મુકુટ પરીક્ષિતે પોતાના માથા પર મૂક્યો. અત્યાર સુધી કલી એના ચરણમાં હતો, પણ પોતે સ્થાન આપ્યું, અનીતિથી લાવેલું સોનું છે, હવે એના માથા પર સવાર થઈ ગયો. જીવ માત્ર પર દયા રાખનાર પરીક્ષિતને શિકાર કરવાની ઈચ્છા થઈ. સરસ્વતી નદીના કિનારે આવ્યો, અનેક પશુઓને માર્યા, તરસથી ગળું સુકાઈ રહ્યું છે, તડકો તપી રહ્યો છે, ચારે બાજુ પાણી માટે ભટકી રહ્યો છે. દૂર એક સુંદર સુંદર મજાની કુટીર દેખાઈ, શમિક ઋષિનો આશ્રમ હતું.
પરીક્ષિત અંદર આવ્યો, ઋષિ ધ્યાનમાં બેઠા છે. બે ત્રણ વાર પાણી માગ્યું પણ ઋષિએ ના સાંભળ્યું, ધ્યાનમાં છે. ક્રોધ આવ્યો, આ દેશનો રાજા આવ્યો છે, ઊભા થઈને સન્માન કરવું જોઈએ, ઉલટું ન સાંભળવાનો ડોળ કરે છે. શ્રી મહાપ્રભુજી કહે છે પરીક્ષિતે બે અપરાધ કર્યા છે. એક તો ઋષિની આજ્ઞા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. શાસ્ત્ર કહે છે કે કોઈના પણ ઘરે આપણે જઈએ તો ઘર ધણીની આજ્ઞા વગર, એની અનુમતિ વગર આપણને ઘરમાં જવાનો અધિકાર ના મળે. એટલા માટે આપણે ત્યાં ડોર બેલની પદ્ધતિ છે. સીધે સીધું કોઈના ઘરમાં ના જવાય, દોષ લાગે. ઋષિની આજ્ઞા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. બીજું કે જેને સન્માન દેવું જોઈએ ઉલટો એની પાસે સન્માન મેળવવાની અપેક્ષા રાખી. ક્રોધ આવ્યો. સર્પ મરેલો એક પડ્યો હતો, તીરની અણીથી ઉપાડી ઋષિ પર ઘા કર્યો અને સર્પ ઋષિના ખભામાં ગળામાં આવીને વીંટળાઈ ગયો. પરીક્ષિત ચાલ્યા ગયા. જ્યાં શમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિ નદીમાંથી સ્નાન કરીને આવ્યા, જોયું કે પિતાના ગળામાં કોઈ મરેલો સર્પ લટકાવી ગયો. અંજલિમાં જલ લઈને શ્રાપ આપ્યો કે જેણે મારા પિતાના ગળામાં મરેલો સર્પ લટકાવ્યો, આજથી સાતમા દિવસે જીવતા તક્ષકના દંશથી એનું મૃત્યુ થશે. ઋષિ સમાધિમાંથી જાગ્યા કે અરે રે, આ તે શું કર્યું? રાજાએ તો અજાણતા અપરાધ કર્યો, પણ તે પણ શાપ આપ્યો. હવે રાજાને સમાચાર મોકલ. તરત જ બ્રાહ્મણ સાથે કેવડાવ્યું કે તને શાપ મળ્યો છે. આ રીતે પ્રશ્ન થાય, સાતમે દિવસે મળવાનો શાપ કેમ આપ્યો, ત્યારે ત્યારે મરવાનો કેમ ના આપ્યો? એનું કારણ મહાપ્રભુજી સુબોધનીજીમાં બતાવે છે. રાજાએ સર્પ ફેંક્યો, એ સર્પ ઋષિના માથા પર પડ્યો હોત ને તો ત્યારે ને ત્યારે મરવાનો શાપ મળી ગયો હોત, પણ ખભામાં આવીને પડ્યો. મસ્તકના 7 દ્વાર ખુલ્લા રહ્યા, બે નેત્રના, બે કર્ણના, બે નાસિકા અને મુખ, 7 દ્વાર ખુલ્લા રહ્યા, એટલે સાતમા દિવસે મરવાનો શાપ મળ્યો છે. જાણ્યું કે શાપ મળ્યો છે. જ્યાં ઘરે આવી અને કલીના વાસવાળો મુકુટ ઉતાર્યો, પસ્તાવો થયો, અરે રે, આ મેં શું કર્યું? જેમને સન્માન દેવું જોઈએ ઉલટું અપમાન કરીને આવ્યો છું. મને એનો દંડ પણ મળી ગયો, સારું થયું, મારા જેવા અધમને આ દંડ મળવો જ જોઈએ. શ્રી મહાપ્રભુજી કહે છે આ શમીક ઋષિનો આશ્રમ એ જ સ્થાન છે કે જ્યાંથી પાછું ન વાળી શકાય એવું બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ ઉત્તરા પર ફેંક્યું હતું. એ સમયે તો ભગવાને ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતની રક્ષા કરી, પણ એ જ બ્રહ્માસ્ત્ર હવે ઋષિના મુખમાંથી શાપ બનીને નીકળ્યું છે. તો એ સમયે ભગવાને રક્ષા કરી, અત્યારે કેમ ના કરી?
ભગવાને વિચાર્યું કે પરીક્ષિતને કોઈ દૈત્ય કે અસુરનો ભય હોય તો એને મારીને પરીક્ષિતની રક્ષા કરું, પણ પરીક્ષિતને શાપ મળ્યો છે, વાણીનો ભય છે, અને એટલા માટે મારે વાણીથી રક્ષા કરવી જોઈએ. એટલા માટે ભગવાન ભાગવતનું રૂપ લઈને પધાર્યા અને પરીક્ષિતનો ઉદ્ધાર ભગવાને કર્યો છે.